વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ યદ્ભદ્રં તન્ન આસુવ. બોલો શ્રી નાગેન્દ્રગીરી બાપુની, નીલકંઠ મહાદેવ, પ્રગટેશ્વર મહાદેવ. અહીંયા નાગેન્દ્ર બાપુની 36મી પુણ્યતિથિ નિમિત્તે જે આમંત્રણને માન આપીને ભિન્ન ભિન્ન જગ્યાઓથી સંતો મહંતો બધા પધાર્યા છે, એ બધાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. વધારે પડતો વરસાદ હોવાને કારણે જુનાગઢથી જે મહાત્માઓ આવવાના હતા એ આવી શક્યા નથી. અને આપણે જે શેરનાથ બાપુ જે રસ્તામાં હજી છે અને મુક્તાનંદ બાપુની તબિયત નાજુક ઓલી ખરાબ થઈ હતી, થોડો સમય અત્યારે હોસ્પિટલમાં દાખલ હતા, હવે અત્યારે સારું છે. પણ એમના પ્રતિનિધિ તરીકે સદાનંદજી મહારાજ પણ અહીં પધાર્યા છે. પૂજ્ય મંડલેશ્વરો, થાનાપતિઓ, મહંતો, શ્રી મહંતો બધાના શરણોમાં કોટી કોટી વંદન. બાપુ, આજ મારે આપ લોકોના માધ્યમથી થોડુંક સત્તાધારીઓને, થોડુંક આપણા સંતોને, થોડું હિન્દુ જે આપણો સમાજ, જે હિન્દુ સમાજ જે છે એને, એની માટે એના આગળ થોડીક અહીંની જે વાસ્તવિકતા છે એ હું રજૂ કરવા માંગુ છું કે અહીંની પરિસ્થિતિ કેવી છે, અહીંયા શું છે. 36 વર્ષ થયા આ બાપુ જે નાગેન્દ્રગીરી બાપુની આપણે તિથિ આજે ઉજવીએ છીએ, એમને અહીંયા આ જગ્યા ઉપર બહુ ખૂબ સંઘર્ષ કરેલો અને પછી એને એવો ઢોરમાર મારવામાં આવ્યો બાપુ, આપને દુઃખ થાય છે. અને એક અઠવાડિયાની અંદર એનું મૃત્યુ થયું. પછી અહીંયા સમાધિ ન આવે, ન દેવા માટે આજે આનંદજી કલ્યાણજી પેઢીના જે કર્મચારીઓ છે ને એ લોકોએ પણ ખૂબ મહેનત કરેલી. પરંતુ ત્યારે સાધુ સંતોનું અહીંયા અખાડો હતો, આપણે ભાઈ મહાવીરગીરી બાપુની બધા ત્યારે અહીંયા હાજર. હા, અને એ મહાવીરગીરી બાપુના હાથે જ અહીંયા સમાધિ થઈ. એવી રીતે ભાઈ શાંતિ રાખજો પાછળ થોડી. એમનેમ આ બધો સંઘર્ષ ઠેઠથી ચાલતો આવ્યો છે. વર્તમાન સમયની અંદર પણ આટલો બધો સંઘર્ષ, જ્યારથી આપણે સંતો બંતો આમાં તટસ્થતાથી આવ્યા છીએ ત્યારથી પ્રશાસનને જે કાર્યવાહી કરવી જોઈએ, જે તટસ્થતાથી કરવું જોઈએ, એવું આપણા દ્વારા થતું નથી, આપણા ઉપર નથી થતું. પ્રશાસનની અંદર સાંપ્રદાયિક વ્યક્તિઓ જે આવી ગયા છે જે ભેદ ઊભા કરીને અને એકતરફી કાનૂની વ્યવહાર જે આ ડુંગર ઉપર થઈ રહ્યો છે, કોઈ આપણું સાંભળતું નથી. અને જ્યારે જ્યારે અમારે બેઠક થઈ, અમને કોઈ કર્મચારી દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, તમે આ જૈનોની સાથે સંઘર્ષ જે છે તો બેસીને સુલઝાવો. અને અમે એના ઘણા પ્રયત્નો કર્યા. લગભગ 2 થી 3 વખત અમારે પેઢીવાળા સાથે બેસવાનું થયું, પણ પેઢીવાળાના જે આપણને જે એના નિયમો કીધા છે એમાં એનું એક જ દાનત રહી છે, કાં તો તમે આ જગ્યા ખાલી કરી દો અને કાં તો તમારે અહીંયા આવવાનું નહીં, અમે બધું કરીએ. આવી એની માનસિકતા. આ હું જાહેરમાં બોલું છું એટલે બહુ જવાબદારીપૂર્વક બોલું છું. આ કોઈ ખોટું કે કાલે સવારે કોઈ પછી કોઈ હોય કે એવું કોઈ પ્રશ્ન નથી આવતો. અમે ભરતભાઈ, મનાભાઈ અમે બધા ગયા હતા તો આ મંદિર એને મોટું બનાવી દેવાનું આપણને કીધું કે તમે તો અમે તમને આ મંદિર મોટું બનાવી દઈએ પણ તમારે રહેવાનું નહીં. તો બાપુ એ તો કોઈ શક્ય નથી. પછી એક એ બાપુ વચ્ચે નહીં. તે પછી અમારે ફોરેસ્ટના અધિકારી ડોક્ટર રમેશ જે અત્યારે વર્તમાનમાં જુનાગઢની અંદર છે, એને અમારે અહીંથી બેઠક થઈ ત્યારે અમારે વડાલ પાસે એક પશુ દવાખાનું છે, મોટી હોસ્પિટલ છે, ત્યાં બેસવાનું થયું. ત્યારે એણે એવો પ્રસ્તાવ મૂક્યો આપણી સામે કે ભાઈ, પેઢી તરફથી એવું કહેવાનું છે કે તમે જો આ જગ્યા ખાલી કરી દો તો અમે તમને ગામમાં બીજે ભવ્ય મંદિર બનાવી દઈએ. એટલે મેં તે દિવસે પ્રસ્તાવ એવો મૂક્યો બાપુ કે ભાઈ, અમારે ભવ્ય મંદિરની જરૂર નથી, જે છે એ બરાબર છે, તમે નડતરૂપ ન થાવ તો બહુ થઈ ગયું. બીજા નંબરમાં અન્ય કોઈ દેવતાઓ હોય તો એનું ઉત્થાપન થઈ શકે, એને ફેરવી શકાય, પણ મહાદેવજીનું ઉત્થાપન થાય નહીં. એટલે આ એક પ્રશ્ન અહીંયા આવીને ઉભો રહ્યો. અને બાકી પેઢીની સાથે અમારે જે શ્રીપાલ શેઠ, મનીષ કનાડા, આ બધાની સાથે આ નામ લઈને એટલા માટે કહું છું, તમે રૂબરૂ બેઠા છે, એનું એવું કહેવાનું છું સમાધાન વખતે ત્યારે મેં એને કીધેલું, બોલો મને કે બાપુ કઈ રીતે સમાધાન થઈ શકે? મેં કીધું આ મંદિર અહીંયા છે એનો વાંધો તમને છે, અમારે તમારો કોઈ વાંધો નથી. આજ સુધી આ પૂરા ડુંગરની અંદર, દેરાસરની અંદર આપણા દ્વારા કોઈ પણ ક્ષતિ, કોઈ પણ નુકસાન, કોઈ પણ અભદ્ર વર્તન થયું હોય એવો એક દાખલો કોઈ જો બાપુ બતાવી દે તો આપણે આ સંઘર્ષ જ છોડી દઈએ. આપણો જે અહીંયા સંઘર્ષ છે બાપુ એ નીલકંઠ મહાદેવને લઈને છે. હવે એની અંદર બધાનું એવું કહેવાનું છે કે જૈનોનું બધાનું કે એની ઉપર મારે કબજો કરવો છે. પહેલી વાત તો એક એ મંદિર સરકારી ટ્રસ્ટમાં છે, એટલે અમારી માંગ એક જ છે, જાહેરમાં આજે કહું છું, મીડિયાવાળા બધા ધ્યાનથી રહે અને સરકારના પ્રતિનિધિઓ પણ અહીંયા છે એ પણ ધ્યાનથી સાંભળે, એટલે ખોટી અફવામાં કોઈ ન રહે. અને જૈનોના પ્રતિનિધિઓ પણ આ રોજ પત્ર ઠોકવા આવે છે, એ પણ બેઠા છે, એટલે એ પણ ધ્યાનમાં રાખે.
એટલે બધાનું અમારું એક જ કહેવાનું છે કે આ ઉપરનું જે મંદિર છે એ મંદિર સરકારી ટ્રસ્ટમાં છે, કલેક્ટર સાહેબના અંડરમાં છે, કલેક્ટર સાહેબના અંડરમાં રહે, અન્ય કોઈ સંસ્થા એની અંદર દખલગીરી ના કરે. હવે એ બાબતની અંદર જ્યારે સમાધાનની વાતમાં બેઠા હતા ત્યારે પ્રશાસન સાથે અને પેઢી સાથે અમારે જે ચર્ચા થઈ તો પેઢીનું એવું કહેવાનું છે એ બાબતમાં કે મંદિરની અંદર પૂજારી તમે રાખો, પગાર અમે આપીએ. આ સમાધાન હમણાં 5 મિનિટમાં થાય એમ છે, પણ એની શરત એ છે કે આ મંદિરની અંદર પૂજારી તમારો અને પગાર અમે આપીએ. તો અમારું એવું કહેવાનું છે કે ભાઈ મંદિર સરકારી ટ્રસ્ટમાં છે, હિન્દુઓનું છે, તો કાં તો સરકાર પગાર આપે, અને સરકારને જો પગાર આપવાની તેવડ ના હોય, એટલો બધો મંદિરોનો ટેક્સ આવે છે અને છતાં એની પાસે ભીખ ન હોય આપણે હિન્દુ મંદિરોને સાચવવાની, એની નીચે જે ટ્રસ્ટ છે એની અંદર કોઈ ટ્રસ્ટીઓ નથી, એ ટ્રસ્ટીઓને નિમણૂકી કરવામાં આવે અને એ ટ્રસ્ટના દ્વારા આ મંદિરનો જે પૂજારી છે એનો પગાર ચૂકવાય. હવે આ આપણો મુદ્દો છે, આપણી વાત છે. પણ આ લોક પ્રશાસનની અંદર જ્યાં સુધી જૈનોને અનુકૂળ વાતાવરણ કે સમાધાન નથી થતું ત્યાં સુધી કોઈ પણ પ્રશ્નનો હલ આ સત્તામાં બેઠેલા જે લોકો છે એ થવા દેતા નથી. અહીંયા આપણે હજી સુધીમાં હજી હું કહું છું, જૈનો સાથે અમારે કોઈ વાંધો નથી. અમારે અમારા મંદિરની અંદર જે સ્વતંત્રતા જોઈએ. બાપુ તમને આશ્ચર્ય થશે બધા સાધુ સંતોને, ઉપર 3 થી 4 સંસ્થાઓ છે, દરગાહ પણ છે. રાત્રિ ન રહેવું એના માટેનું કલેક્ટર સાહેબનું ફરમાન છે. હવે એ જે રાત્રિ નહીં રહેવાનું જે ફરમાન છે કેવલ મંદિર પૂરતું જ છે બાપુ. શિવરાત્રી જેવો તહેવાર હોય, અને આ વખતે તો બાપુ મને એટલું બધું દુઃખ થયું, અહીંયા નીચે અને ઉપર પ્રસાદી ન વેચાય એના માટે ફોરેસ્ટ અને પ્રશાસને હાઈ એલર્ટ કરી દીધું. શું કામ નહીં વેચવો એનું કોઈ નથી. અહીંયા જો આ બધા જેટલા અહીંયા બધા છે ને એ બધા અંદર રહે છે પોતપોતાની સંસ્થાઓમાં, જ્યાં એના ચોકીદારો છે, પૂજારીઓ છે, બધા રહે છે, ખાય છે, પીવે છે, સંડાસ પણ ત્યાં જ જાય છે. ઉપર સંડાસ તો છે જ બાપુ, બોલવાની નહીં વચ્ચે, ઉપર સંડાસ તો છે જ, પણ મહાદેવના મંદિરની અંદર પ્રસાદ પણ ન વેચાય એના માટે પણ કલેક્ટર સાહેબના પ્રતિનિધિઓ પણ તે દિવસે ઉપર આવે, પોલીસ તો આવે જ. અને નીલકંઠ મહાદેવ મંદિરના સંઘર્ષની અંદર જે કોઈ લડે છે એને ખોટી રીતે ખોટા કેસ ઊભા કરીને ખોટી રીતે ફસાવીને દુનિયાને એવું દેખાડે કે આ તો અમે આમાં અમારે જૈનો સાથે કોઈ વાંધો નથી. પણ જ્યારે હું મનાભાઈથી શરૂઆત કરું છું, મનાભાઈ જ્યારે જેલમાં ગયા, મેં પૂછ્યું તમને શું કીધું, તો એને પોલીસમાં એક જ પ્રેશર આવ્યું કે ભાઈ તમે આ છોડો છો કે નહીં, તો હમણાં છૂટા થઈ જાઓ, તમે ન છોડો તો તમને બીજી રીતે આટીમાં લઈને પણ ફસાવો. 3 કેસ થયા. હમણાં એના માટે તડીપારનો ઓર્ડર આવ્યો. શું કામ ભાઈ તડીપાર? એને જવાબ આપવાનો છે. આટલી બધી તાનાશાહી અત્યારે ઉપર બેઠેલા પ્રશાસનોની દ્વારા થઈ રહી છે. આની પહેલા મારે ઉપર નીલકંઠ મહાદેવ મંદિરની અંદર જૈનો દ્વારા પોતાના બોર્ડ મારવામાં આવ્યા છે, પોતાના માલિકાના હોય એવા. એટલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી કે સાહેબ આ તો કલેક્ટર સાહેબના અંડરમાં છે, આ લોકોએ બોર્ડ શું કામ માર્યા? અમારું તો બોર્ડ નહીં, અમારું જે પતાકડું નથી રહેવા દેતા, તો આના કેમ છે? મને કે એને કાઢી લેશું. ત્યારે પારેખ સાહેબ કલેક્ટર હતા ભાવનગરની અંદર. મને કે મામા મારે બે કામ કરવાના છે, એક તો એ બોર્ડ કાઢવાનું છે એ પણ છે, અને એક તમે જે નીલકંઠ મહાદેવના નામ ઉપર જે ફંડ ફાળા ઉઘરાવો છો એની પણ મારે કાર્યવાહી કરવાની છે. મેં કીધું સાહેબ એ કાર્યવાહી તમે પહેલા કરો, અને એ કાર્યવાહી નથી થઈ એવું નથી. palitana ટાઉનની અંદર મને બેસાડીને મારું લેખિતમાં લેવામાં આવ્યું છે કે આ ફંડ ફાળો તમે ક્યાં? મેં કીધું આ કોઈ ફંડ ફાળો નીલકંઠના નામે નથી, નીલકંઠ મહાદેવ મંદિરના પૂજારીના પગાર માટે એ ખાતાની અંદર સેવકો જમા કરે છે, એની અંદર જેટલી પણ એન્ટ્રી થઈ છે અત્યાર બધી ખુલ્લી જ છે, જ્યારે સરકાર માંગે ત્યારે એને આપવાની છે. એટલે એ બાબતની કોઈ ચિંતા હોય ને કોઈ હળિયું કરતા હોય તો સાના માના બેસી જાય. બીજી વાત, ઉપર આટલી બધી તાનાશાહી ચાલે છે. હવે એક સરસ મજાનું સમાધાન થયું હતું બાપુ, આપણે ધરણા વખતે સમાધાન થયું. એટલે પૂજારી જો એ મંદિર જો કલેક્ટરના અધિકારમાં ન હોય, એ મંદિર જૈનોની માલિકીનું હોય, તો તે દિવસે સાધુ સંતોની વચ્ચે મહેન્દ્રસિંહ સરવૈયા, ભીખાભાઈ બારિયા, આપણે આપણા ગુરુજી પણ હતા, ભારદ્વાજગીરી બાપુ પણ હતા, કલેક્ટર સાહેબ, એસપી બધા હતા. અને એ સમાધાન એવી રીતે થયું કે ભાઈ એનો જે કામચલાઉ પૂજારી જે રાખવામાં આવ્યો છે એને અમે ખારીજ કરીએ છીએ. અત્યારે વર્તમાનમાં કોઈ પૂજારી નહીં, જ્યાં સુધી કલેક્ટર સાહેબ નવા પૂજારીની નિમણૂક ન કરે ત્યાં સુધી આપણે એ પણ પૂજા કરી શકે અને આપણે પણ પૂજા કરી શકીએ. અને અત્યાર સુધી ચાલ્યું. હવે જેનો પેઢી પાસે કોઈ આનો ઇસ્યુ રહ્યો નહીં બાપુ. એટલે જ્યારથી આપણે આની પહેલા પણ ત્યાં મંડપ છે અને મંડપની અંદર આપણે યજ્ઞ કરીએ છીએ, લગભગ વર્ષોથી અમે કરતા આવ્યા છીએ. હવે આજે એનો પૂજારી ખારીજ થઈ ગયો પછી આ લોકો સક્રિય થયા અને એવો દાવો કરે છે કે આ મંડપ છે અમારો છે.
અહીં તમારે યજ્ઞ નહીં કરવાનો. હવે એના માટે પોલીસ પ્રશાસન કોઈ જવાબ નહીં, કોઈ લેખિત નહીં. બે વખત મારે કલેક્ટર સાહેબને મળવા જવાનું છું. મેં એને કીધું ત્રીજી વખતે તો મેં કીધું તમે એક વખત લેખિતમાં અમને આપી દો કે આ મંડપ અને આ મંદિર જૈનોનું છે તો મારા બાપના હામ છે જો હું જાઉં તો. પણ તમે પ્રશાસન દ્વારા અમારી પત્તર શું કામ ઠોકો છો ભાઈ? તમે તટસ્થતાપૂર્વક કેમ નથી કરતા કાર્યવાહી? ડુંગરની અંદર રાત્રિ રોકાણને લઈને કોઈને નથી રહેવાનું તો કોઈને નથી રહેવાનું, કેમ તમે એક્શન નથી લેતા? જે દિવસે અતિક્રમણ, મારે એક વાત ઉપર બાપુ અતિક્રમણ કરી નાખ્યું હતું એને, એટલે કલેક્ટરને મેં અરજી કરેલી, ત્યારે ગઢવી સાહેબ કલેક્ટર, એટલે અમે એને કીધું, વિનંતી કરી બાપુ કલેક્ટર તો એ કે હું આમાં કઈ કરીશ નહીં, તમારે જે કરવું એ કરો. એટલે બાપુ હું 5 છોકરાઓ લઈ કલેક્ટરને કહેતો ગયો, ઉપર પેઢીમાં પણ સૂચન કર્યું. મેં કીધું મંદિરની અંદર જે કાંઈ અતિક્રમણ કરેલું છે એ અમે પરમ પૂજ્ય શ્રી શેરનાથ બાપુ આપણી વચ્ચે પધારી રહ્યા છે. અતિક્રમણ જે સરકારને કાઢવું જોઈએ એ કોઈ નથી કાઢતા, અમે કાઢવા માટે આવ્યા છીએ, તમારે કોઈને જાણ કરી હોય તો કરજો. હવે એ અતિક્રમણ અમે કાઢ્યું એટલે નીચે અમે જ્યારે આવ્યા બધો વિડીયો ઉતાર્યો હતો ભગવાનની દયાથી કે અમે આ શાંતિથી આ બોર્ડ ઉતારીએ છીએ, આ ખીતા જે મંદિરની સામે રાખ્યા છે એને અમે કાઢીએ છીએ. અને ત્યારે શિખર સંમેલનનું કંઈક આ લોકોનું આંદોલન આવ્યું હતું ને બાપુ આખો ઇસ્યુ એવો ઊંધો કરી દીધો અને સરકારને એટલી બધી ગુમરાહ કરી દીધી. નીચે આવીને અમારી ધરપકડ થઈ. 1.5 કલાક સુધી હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સ કરી કે મારા ઉપર આ બધું મને પેલું કરવામાં આવે, આટલું બધું પ્રેશર, કારણ વિના કોઈ પણ કાંઈ સાબિત થયું નહીં. અને છેલ્લે અમારે 2 દી અમને રાખીને અમને અપમાનિત કરવામાં આવ્યા. ત્યાંથી પોલીસ સ્ટેશનેથી હાલીને અમને ઠેઠ મામલતદાર સુધી લઈ જવામાં આવ્યા. કોના કારણે? પ્રશાસનમાં બેઠેલા સાંપ્રદાયિકવાદીઓ જે છે, જેને હિન્દુત્વના મુદ્દા ઉપર આપણે બેસાડ્યા છે, અને એ બેસીને પણ જો આવી રીતે એકતરફી વ્યવહાર કરતા હોય તો હું તો કહું છું આ હિન્દુઓએ જાગવાની જરૂર છે. આપણે કોઈની પાસે વિરોધ નથી કરવો, આપણે કોઈનું કશું નથી કરવું, પણ આપણી જે હક છે, અધિકાર છે, એની અંદર કોઈ તટસ્થતાપૂર્વક ન્યાય કરે એવી અપેક્ષા તો આપણને હોય જ. તો આવી રીતે આ palitanaની અંદર જે મેં કીધું મનાભાઈની બીજી બે વાત એ સોશિયલ મીડિયાને લઈને બાપુ, સોશિયલ મીડિયાને લઈને જે કાંઈ શાસ્ત્રો વગેરે જે કાંઈ હતા એનું થોડુંક કોઈ વાંચતા હોય તેની અંદર આપણા ભગવાનનું, કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયને લઈને જે કાંઈ વાદ વિવાદ ચાલતા હતા કે આપણા ધર્મ પ્રત્યે આવું લખે છે, આપણા ધર્મ પ્રત્યે આવું લખે છે, તો મેં પણ થોડુંક જૈન ધર્મનું અધ્યયન કર્યું હતું બાપુ. જૈન રામાયણ, જૈન મહાભારત, ષષ્ઠી સકલા પુરુષ આ નામના પુસ્તકની અંદર જે કાંઈ એને આપણા ભગવાન વિશે જે કાંઈ સાચું ખોટું, જે કાંઈ ચિત્રું છે અપમાનિત જનક, એ બધું અમે સોશિયલ મીડિયાની અંદર પ્રગટ કરતા હતા. હવે એની અંદર સોશિયલ મીડિયાની અંદર કોઈની ઉપર ફરિયાદ થાય તો પાલીતાણામાં એને કોઈ એને અરજી ન આપવામાં આવે, જાણ ન કરો, સીધા અહીંયા લઈ આવવામાં આવે અને અહીંયા કોર્ટમાં જે ટેબલ જામીન થવાના હોય એની જગ્યાએ કોર્ટમાં લઈ જાય અને કોર્ટ પાછો કેવો આદેશ આપે, મુદ્દો સોશિયલ મીડિયાનો છે સમજી લો, અને palitana તડીપાર કરવામાં આવે. સોશિયલ મીડિયાનો મુદ્દો હોય તો સોશિયલ મીડિયાને બંધ કરાવો ને ભાઈ, એની પર સોશિયલ મીડિયાનો પ્રતિબંધ કરાવો. તમે palitanaમાં એ ન આવે એવું તમે શું કામ કહો છો? એવા તમે નિર્ણય શું કામ આપો છો? એની સીધી અર્થ છે કે દુખે છે પેટમાં અને કૂટે છે માથું. આપણે હજી હું કહું છું, આપણે અત્યારે સરકારની બાજુ હમણાં સતીશભાઈ રાજગોરને એક નાની એવી કોમેન્ટની અંદર એને જેલમાં અહીંથી વિસાવદરથી ઉપાડી ગયા. વકીલને અમે એ ફરિયાદ બતાવી તો વકીલે સ્પષ્ટ શબ્દમાં કીધું કે આ ટેબલ જામીન છે બાપુ. ટેબલ જામીન હોવા છતાં એને એક દિવસ કસ્ટડી, મેં પૂછ્યું ભાઈ તમને કઈ ટોર્ચરિંગ થયું? મને કે બાપુ ટોર્ચરિંગ તો એટલું બધું થયું છે, માફી માંગવાનું ઘણું બધું, મને જેલમાં નાખવાનું. હવે એને આખો દિવસ રાખ્યા, કોર્ટની અંદર એવી બધી મિલીભગત કરી દીધી કે એની કોઈ સાંભળ્યું નહીં. બીજે દિવસે કસ્ટડી મૂકી દીધા અને પછી આજે એને જામીન મળ્યા છે. આ સાબરમતી સેન્ટ્રલ જેલની અંદર એક કોમેન્ટ કરવા વાળાએ સેન્ટ્રલ જેલમાં મૂકી દીધા. અને મેં અહીંયા 5 અરજી કરી બાપુ, 5 સાબિતીની સાથે 5 અરજી બધી માળીએ ચડાવી દીધી. વચ્ચે જાદવ સાહેબ હતા ને મેં એને પૂછ્યું, મેં કીધું અમારી ઓલી અરજીનું શું છે? મને કે અમને મળી જ નથી. જો આટલી બધી ઉપેક્ષા હિન્દુ સમાજની અને હિન્દુ સંસ્કૃતિની અને હિન્દુ દેવસ્થાનોની આ સરકાર તટસ્થતાપૂર્વક ન નિર્ણય કરી શકતી હોય તો આપણે સ્વાભાવિક છે સરકારને એટલું તો સમજાવવું જોઈએ કે જે તમે કરો છો, તમે અમારા મત ઉપર ઊભા છો. હા, અમે કોઈનું નુકસાન કર્યું હોય તમને સજા કરવામાં આવે, અમે કોઈનું અહીંયા આસ્થાને ઠેસ પહોંચે એવું કોઈ કાર્ય કર્યું હોય તો અમને તમને સજા આપો, પણ એવું કશું નથી. એટલા માટે આટલી બધી તાનાશાહી આજે જે palitanaને લઈને, અને હું તો કહું છું જુનાગઢમાં ક્યાં એફઆરઆઈ લીધી? નથી લીધી. શું કામ નથી લીધી? અને અમારે અહીંયા તો મનાભાઈને કઈ ધપાવી થઈ ત્યાં તો ભાઈ ક્યાંથી ક્યાં ઉપરથી જ માણસો આવી ગયા. એક ડોલીવાળાએ કેસ કર્યો બાપુ, એક ડોલીવાળાએ મનાભાઈને લોકેશન ઉપર, અમે શંકરાચાર્યને મળીને આવતા હતા, એને લોકેશન ઉપર ઉપાડી લીધા.
પછી એની પર બીજો એમાં ઘણા ગદ્દારો જે છે ને આપણા છે, જેમ કે આ કઢી ખાઈ ગયેલા છે. આ કઢીવાળા જે છે ને એ બધા આપણને ખૂબ નડે છે. અને બીજી એક બાપુ એક સ્પષ્ટતા એટલા માટે આજ મારે ખૂબ છે, પછી બાપુનું આપણે સ્વાગત મનાભાઈની સાથે કરાવીએ. અમે એક પૂંજારી રાખ્યો હતો બાપુ, 10,000 રૂપિયા અમે પગાર પૂંજારીને દર મહિને આપતા હતા. હવે એ ગણધોરનો ગૌસ્વામી છે. ગૌસ્વામી સમાજમાં બેઠેલા જ્યાં છે, હું એને કહું છું, તમારા જ્ઞાતિના એક વ્યક્તિને તમે કંટ્રોલ કરી શકો છો? એના માટે તમે શું કરી શકો? એ વ્યક્તિને અમે 10,000 રૂપિયા પગાર આપતા હતા. અમને થોડીક બાતમી મળી હતી કે ભાઈ એને નથી રહેવું, તો અમે એને શૂટઅપ કરવા માટે તૈયારી કરી હતી. પછી રડવા મળ્યો અને છતાં અમે એને પાછો રાખ્યો. અને છેલ્લે જ્યારે અમારે બેસવાનું થયું પેઢીવાળાની સાથે, બાપુ શેરનાથ બાપુ પણ તે દિવસે હાજર હતા શંકરાચાર્યની હાજરીમાં. એટલે મેં ત્યાં પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ અમે એને પેઢીને, અમે પૂંજારીને પગાર આપીએ છીએ. ત્યારે ઓલા શ્રીપાલભાઈએ મને કીધું કે અમે પગાર આપીએ છીએ. મેં કીધું તમે કોને આપો છો? એ કે માનવગીરીને આપીએ છીએ, 6 મહિનાથી આપીએ છીએ. તો આવી આપણી જે આપણા ગદ્દાર કરનારા લોકો છે ને, એને આપણે નિયંત્રણમાં કરી શકીએ એમ છીએ? મનાભાઈની સામે આપણાને ઊભા કર્યા છે, એને આપણે નિયંત્રણમાં કરી શકીએ એમ છીએ? જો આ લોકો નિયંત્રણમાં નહીં થાય તો આ લોકો ઉપર આપણે શું કરી શકીએ? કશું નહીં કરી શકીએ. એટલે આ બધું બહુ ધ્યાનના જેટલા મુદ્દા હતા આજના મેં મૂક્યા છે. અને આજની આ જે સભા છે એને હવે હું બધા સંતોની વચ્ચે મૂકું છું અને પૂજ્ય શેરનાથ બાપુનું સ્વાગત મનાભાઈ રાઠોડ કરે છે. ખૂબ ખૂબ આપણે બધાય એને તાળીઓથી વધાવીએ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.